તરસાલી વિસ્તારમાં એસએમસીની ટીમે રેડ કરી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મકરપુરા પોલીસ આ સમગ્ર મામલે ઊંઘતી ઝડપાઈ હતી. ગાંધીના GUJARATમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર જ છે. VADODARAમાં પણ સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાય છે અને એસએમસી દ્વારા દારૂ ઝડપી પાડવામાં આવે છે. શહેર પોલીસ VADODARAને વ્યસનમુક્ત કરવાની માત્ર વાતો કરે છે, પણ દારૂ વેચનાર અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરાતી નથી. પરિણામે દારૂનું દૂષણ અટકતું નથી. શહેરના મકરપુરા પોલીસ મથકની હદ વિસ્તારમાં આવેલ તરસાલી ગામે એક મકાનમાં દારૂ વેચાતું હોવાની માહિતીના પગલે એસએમસીએ રેડ કરી હતી. એસએમસીની ટીમે દરોડો પાડી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક માહિતી અનુસાર એસએમસીની ટીમે કેટલાક ઇસમોની અટકાયત કરી હતી. વાહનો અને વિદેશી દારૂનો મુદ્દામાલ જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મામલે મકરપુરા પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. સ્થાનિક પોલીસને ખરેખર દારૂ વેચાણ અંગેની જાણ નથી કે પછી જાણ હોવા છતાં છુપા આશીર્વાદ હતા, તે પણ એક તપાસનો વિષય છે. હાલ તો એસએમસીની ટીમે રેડ કરી મકરપુરા પોલીસની દારૂની ઢીલી કામગીરીની પોલ ખોલી છે. સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.